નમસ્કાર, સ્વાગત છે પાર્ટ 2 રાગ ખમાજમાં. આપણે જે સોંગ ચાલે છે આસાવરી થાટનું ખોયા ખોયા ચાંદ, એનો અંતરો થોડોક ઓકવર્ડ છે, થોડોક, બહુ નહીં, 10%, સ્થાયી કરતાં 10% થોડોક તમને તકલીફ પડશે. પહેલાં તમને અંતરો વગાડીને બતાવી દઉં છું. એ આમાં શુદ્ધ ગનો ઉપયોગ થશે અંતરામાં. મસ્તી ભરી હવા જો ચલી, આ એકદમ સ્લો લેવાનું છે અને એકદમ હળવા કંઠથી લેવાનું છે, ભાર આપીને નથી લેવાનું. મસ્તી ભરી હવા જો ચલી, પછી બીજી વાર લઈએ વખતે સળંગ આખો અંતરો થોડુંક સ્પીડમાં આવે છે. જુઓ, મસ્તી ભરી હવા જો ચલી, ખિલ ખિલ ગઈ ये દિલ કી ગલી, મન કી ગલી મેં હૈ ખલબલી, કે ઉનકો તો બતાઓ હો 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 હો, ખોયા ખોયા ચાંદ. બરાબર? આ વસ્તુ તમે અંતરો એનો ઓરિજિનલ સોંગ સાંભળજો તો વધારે આઈડિયા આવશે. હું તમને સમજાવું એ પ્રમાણે તમે તૈયાર કરશો તો વાંધો નહીં આવે, પણ કોઈપણ સોંગ જ્યારે આપણે તૈયાર કરતા હોઈએ ત્યારે એનું ઓરિજિનલ આપણા મગજમાં બરોબર ફિટ હોવું જોઈએ, તો તમને એમાં તૈયાર કરવામાં ખૂબ મજા આવશે. અને તમારી જે કહેવાય સ્પીડ, પ્રેક્ટિસની સ્પીડ અથવા તો નવું કંઈક શોધવાની સ્પીડ, કોઈપણ સોંગ જ્યારે આપણે તૈયાર કરતા હોઈએ ત્યારે એ સોંગ આપણા માઇન્ડમાં અને હૃદયમાં બરાબર ફિટ થયેલું હોવું જોઈએ. એના શબ્દો, એનો ઢાળ, એનો ઉતાર ચઢાવ, આ બધું આપણને બરાબર ફિટ મગજમાં બેસી ગયેલું હોવું જોઈએ, તો જ તમે એને ઝડપથી બેસાડી શકશો. તમારે સ્વરને મેળવવા માટે આ મુદ્દો ખૂબ અગત્યનો છે. અગાઉ પણ મેં કહેલો છે, પણ અત્યારે વાત નીકળી છે એટલે ફરીથી તમને કહું છું. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ અંતરો. મસ્તી ભરી સા ગ ગ પ, ગ શુદ્ધ આવશે. મસ્તી ભરી, આ લંબાવો છે અહીંયા સ્થાયી પ ઉપર, હવા જો ચલી, છેલ્લે પાછું અહીંયા પ ઉપર, તો બે વાર ઠેરાવ પ ઉપર જ છે. જુઓ, હવા જો ચલી, ખિલ ખિલ મ સામ ખિલ ખિલ ગઈ મધ ગઈ, યે દિલ યે દિલ મસા, યે દિલ કી યે દિલ કી મસામ ગલી કલી, ની ધ ની કોમળ આવશે કલી. આખી લાઈન જુઓ, ખિલ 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 ગઈ યે દિલ કી કલી. તો બે લાઈન સાથે લઈએ.
જો, મસ્તી ભરી હવા જો ચલી, ખિલ ખિલ ગઈ એ દિલ કી કલી. આ રીતના સળંગ બે લાઈન આવવી જોઈએ. ત્રીજી લાઈન, મન કી ગલી મેં હૈ ખલબલી. મન કી ગલી, મન કી ગલી, સા ગ ગ પ, મન કી ગલી મેં હૈ ખલબલી. મેં ગ શુદ્ધ, મેં હૈ સા ખલબલી ખલબલી. તો મન કી ગલી મેં હૈ ખલબલી. બરાબર. હવે ત્રણ લાઈન આખી સળંગ બતાવું. મસ્તી ભરી હવા જો ચલી, ખિલ ખિલ ગઈ ये દિલ કી કલી, મન કી ગલી મેં હૈ ખલબલી. હવે છેલ્લી લાઈન કે ઉનકો તો બુલાઓ, કે રે ઉપર આવશે, કે ઉનકો ની કોમળ, અરે સોરી, શુદ્ધ મંદ્ર સપ્તકનું, કે ઉનકો રે ની રે, કે ઉનકો તો રે મ તો બુલાઓ ઘરે સા બુલાઓ. હો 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 હો, ખોયા ખોયા ચાંદ. આ આલાપ છે ગ પ સા ની સા, હો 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 હો. બરાબર. હવે આખો અંતરો, પહેલી જે લાઈન છે એ એકદમ ધીમે. મસ્તી ભરી હવા જો ચલી, મસ્તી ભરી હવા જો ચલી, મન કી ગલી મેં હૈ ખલબલી, મન કી ગલી મેં હૈ ખલબલી, કે ઉનકો તો બતાઓ. હો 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 હો, ખોયા ખોયા ચાંદ, ખુલા ખુલા આસમાન. ખિલ ખિલ ગઈ. હા, મેં લાઈનમાં થોડુંક મારે ગાવામાં મિસ્ટેક થયું, બાકી સ્વરો કમ્પ્લીટ હતા, એટલે તમે જોઈ લેજો મિસ્ટેકની. ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી આવજો. Good bye, good day.